જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. આજથી અઢારે વરણને, એમાં ખાસ કરી માતાઓને એક મોગલ ધામનો આદેશ છે બાપ, કે હે અઢારે વર્ણની બાયુ, હે જનેતાયુ, એક બાપુનો આદેશ છે, તમારા સંતાનોને, દીકરી હોય કે દીકરો હોય, એને મોબાઈલ નો આપશો. કારણ તમારો પછી લાખો રૂપિયા તમે કમાઈને ખરા પરસેવાના ભેળા કર્યા છે મહેનતના, એ પછી બધા દવામાં જાય છે. કારણ મારી પાસે કેસ આવે છે, ગરદનના કેન્સર, આંખુના આંખું ત્રાહી થઈ જાય, લાલ થઈ જાય છે, છોકરાના મગજ સીડિયા થઈ ગયા છે. પાંચ દી પહેલાં, કારણ કે વિડીયો મેં ઉતારીને તમારામાં મૂકવો હતો મારે, પણ એટલો વેળા ન રહી, કારણ કે એમાં તો જે દીકરો માને હાથ ઉપાડે એ પછી પલ જ હોય ને. માએ ખાલી મોબાઈલ દીકરાના હાથમાં લઈ લીધો, સાત વર્ષનો દીકરો મોબાઈલ લઈ લીધો ને બે ફડાકા એને માન માર્યા સાત વર્ષના દીકરાએ અહીંયા મોગલ ધામે. કારણ એ મોબાઈલ. દીકરીને મેં કીધું, બેટા આ તે મોબાઈલ એને દીધો તન મારીને, કે બાપુ વાંક મારો છે, કે બહુ રોતો ને એટલે પછી હું મોબાઈલ દઉં સાનો રહી જાય, પણ કે હવે મોબાઈલ મૂકતો નથી. સાત વર્ષના દીકરો જો માને અડબોથું બે મારી દેતો હોય, એમાં એના છોકરાનો જ નથી, માનો વાંક છે. કારણ કે માવતરોને આ આ હવે આળસ થઈ ગયા છે. પણ હે અઢારે વર્ષના માવતરો, દીકરાઓ, જનેતાયું, સંતાનને મોબાઈલ તમે ન આપો, કારણ તમે છોકરાઓને ખોઈ બેસો. સત્તા રૂપિયે પછી તમે નવરા નહીં થાવ દવાખાનામાંથી.